ઉત્તરાયણ પર્વે સુરતી લાલાઓ ઊંધિયાની મજા માણી હતી, ત્યારે હાલમાં ચાલી રહેલ કોરોનાની મહામારીને લઈ વિવિધ રોક સરકારે લગાવી છે. જો કે ખાવા પીવાના શોખીન સુરતીઓએ ઉત્તરાયણ પર્વે સવારથી જ ઊંધિયાની ખરીદી કરી દુકાનો બહાર લાઈનો લગાવી હતી.
સુરત શહેરમાં ઉત્તરાયણમાં સુરતી લાલાઓ પતંગની મજા લૂંટવાની સાથે પરિવાર અને મિત્રો સાથે સોસાયટી તથા ટેરેસ પર પાર્ટીઓનું ઘણા વર્ષોથી આયોજન કરે છે અને ઉત્તરાયણની પાર્ટી હોય તેમાં ઊંધિયું ન હોય તે બની જ ન શકે. જોકે હાલ કોરોનાની મહામારી ચાલી રહી હોય તમામ તહેવાર ઉજવવા પર સરકારે મનાઈ ફરમાવી છે અને લોકોને ભેગા થવા પર મનાઈ છે. જોકે તેમ છતાં ખાવા પીવાના શોખીન સુરતીઓ પરિવાર સાથે ઉત્તરાયણમાં ઊંધિયાની મજા માણવા આતુર થયા હોય છે. તેમ ઉત્તરાયણના દિવસે વહેલી સવારથી સુરતીઓ ઊંધિયાની દુકાને લાંબી કતારમાં જોવા મળ્યા હતા. સુરતી લાલાઓ દર વર્ષે ઉત્તરાયણના પર્વે ઘરમાં ખાવાનું ન બનાવી આખો દિવસ ઉત્સવની મજા માણે છે અને ઊંધિયા સહિતની વસ્તુઓ મંગાવી પરિવાર મિત્રો સાથે મળીને પાર્ટી કરે છે. જોકે આ વખતે સરકારના કેટલાક આદેશો હોવા છતાં પણ ઉત્તરાયણ પર્વની સુરતીઓએ પરિવાર સાથે મજા માણી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.